તમે કેન ઉપનિષદના પ્રથમ બે ખંડોનું ગહન જ્ઞાન સમજ્યા પછી હવે પછીના, એટલે કે ખંડ ત્રણ અને ચારને સમજવા તૈયાર છો. આ બંને ખંડ પદ્ય, કવિતા સ્વરૂપને બદલે ગદ્ય વાર્તા સ્વરૂપમાં છે. આ બંને ખંડ દ્વારા ગુરુ શિષ્યને અને આપણને સમજાવે છે કે બ્રહ્મ માત્ર એક સૈદ્ધાંતિક વિચાર નથી, પણ સમગ્ર વિશ્વની શક્તિનું મૂળ છે અને દેવતાઓ પણ તેના ખરા સ્વરૂપથી અજાણ હતા. ખંડ ત્રણ: બ્રહ્મનો વિજય અને દેવતાઓનો અહંકાર ભંગ, યક્ષ કથા. ત્રીજો ખંડ એક રસપ્રદ રૂપક કથા દ્વારા શરૂ થાય છે, જેને યક્ષ કથા કહેવામાં આવે છે. તેનો ઉદ્દેશ એ સમજાવવાનો છે કે જગતની તમામ શક્તિઓ, દેવતાઓ પણ બ્રહ્મને જાણી શકતી નથી જ્યાં સુધી તે પોતે પોતાને પ્રગટ ન કરે. શ્લોક એક: વિજયનું મૂળ અને દેવતાઓનો ભ્રમ. બ્રહ્મ દેવતાઓ માટે વિજય પ્રાપ્ત કરાવ્યો અને તે વિજયને કારણે દેવતાઓ ફૂલાઈ ગયા. તેઓએ વિચાર્યું, આ વિજય અમારો જ છે, આ મહિમા અમારો જ છે. સરળ અર્થ: બ્રહ્મે અસુરો પર વિજય પ્રાપ્ત કરવામાં દેવતાઓને મદદ કરી, એટલે કે બ્રહ્મની શક્તિથી જ દેવતાઓ શક્તિશાળી બન્યા. પરંતુ વિજય મળતા જ અગ્નિ, વાયુ, ઇન્દ્ર જેવા દેવતાઓમાં અહંકાર આવી ગયો. તેમને લાગ્યું કે અમે અમારા પોતાના બળે જ જીત્યા છીએ. તેઓ ભૂલી ગયા કે તેમની શક્તિનો સ્ત્રોત ક્યાં છે. ગહન વિચાર: અહીં દેવતાઓ એટલે આપણી ઇન્દ્રિયો અને મનમાં રહેલી શક્તિઓ. આપણી આંખ જુએ છે, કાન સાંભળે છે, પણ તે પોતાની શક્તિનો સ્ત્રોત ભૂલીને પોતાને જ સર્વશક્તિમાન માનવા લાગે છે. શ્લોક બે: બ્રહ્મનું પ્રાગટ્ય. તેમનો આ ભ્રમ, વ્યભિચાર જાણીને બ્રહ્મ તેમની સામે એક અદ્ભુત, પૂજનીય યક્ષ, પૂજનીય આકૃતિ રૂપે પ્રગટ થયા. દેવતાઓ આ યક્ષ, અલૌકિક આકૃતિને ઓળખી શક્યા નહીં. તેઓ આશ્ચર્ય પામ્યા કે આ કોણ છે? શ્લોક ત્રણ, ચાર, પાંચ: અગ્નિનું પરીક્ષણ. દેવતાઓએ સૌપ્રથમ અગ્નિ, જાતવેદસ જાણકારને કહ્યું, હે જાતવેદસ, તું આ યક્ષને ઓળખી આવ કે આ આશ્ચર્યજનક આકૃતિ કોણ છે? અગ્નિદેવ તૈયાર થયા અને ઝડપથી યક્ષ પાસે ગયા. યક્ષે અગ્નિને પૂછ્યું, તું કોણ છે? અગ્નિદેવે ગર્વથી જવાબ આપ્યો, હું અગ્નિ છું, હું જાતવેદસ છું, બધું જાણનાર છું. યક્ષે પૂછ્યું, તારામાં શી શક્તિ છે? અગ્નિએ કહ્યું, હું પૃથ્વી પર જે કંઈ છે તે બધું બાળીને ભસ્મ કરી શકું છું. યક્ષે અગ્નિ સામે એક નાનું તણખલું, નાની તૃણ મૂક્યું અને કહ્યું, તો આને બાળી નાખ. અગ્નિએ પૂરી શક્તિ લગાવી, પણ તે તણખલાને બાળી શક્યા નહીં. તે મહેનત કરીને થાકી ગયો અને પાછો ફર્યો. અગ્નિએ દેવતાઓને આવીને કહ્યું, હું તે યક્ષને ઓળખી શક્યો નહીં કે તે કોણ છે. અંતરંગ સંદેશ: અગ્નિ વાણી જોમ આપણને ગમે તેટલો શક્તિશાળી લાગે, પણ તેની શક્તિનો સ્ત્રોત પોતે નથી. અગ્નિની શક્તિને ક્ષણભર માટે દૂર કરી લેવામાં આવે તો તે એક નાનું તણખલું પણ બાળી શકતો નથી. આ રીતે અગ્નિનો અહંકાર તૂટી ગયો. શ્લોક છ, સાત, આઠ: વાયુનું પરીક્ષણ.
ત્યારબાદ દેવતાઓએ વાયુ, માતરિશ્વા, જે આકાશમાં ફરે છે, ને કહ્યું, હે માતરિશ્વા, તું આ યક્ષને ઓળખી આવ કે આ કોણ છે? વાયુદેવ યક્ષ પાસે ગયા. યક્ષે તેમને પૂછ્યું, તમે કોણ છો? વાયુદેવે ગર્વથી જવાબ આપ્યો, હું વાયુ છું, હું માતરિશ્વા છું. યક્ષે પૂછ્યું, તમારામાં શી શક્તિ છે? વાયુએ કહ્યું, હું આ પૃથ્વી પર જે કંઈ છે તે બધું ઉડાડી શકું છું. યક્ષે વાયુ સામે એક નાનું તણખલું મૂક્યું અને કહ્યું, તો આને ઉડાડી બતાવ. વાયુએ પૂરી શક્તિ લગાવી, પણ તે તણખલું સહેજ પણ ખસેડી શક્યા નહીં. વાયુ પણ થાકી ગયો અને નિરાશ થઈને પાછો ફર્યો. વાયુએ દેવતાઓને આવીને કહ્યું, હું તે યક્ષને ઓળખી શક્યો નહીં કે તે કોણ છે. અંતરંગ સંદેશ: વાયુ, પ્રાણ, શ્વાસ, જે આપણને સૌથી વધુ શક્તિશાળી લાગે છે, તેની શક્તિ પણ પોતે નથી. જો વાયુની પાછળ રહેલું બ્રહ્મતત્વ દૂર થઈ જાય, તો વાયુ એક નાનું તણખલું પણ ખસેડી શકતો નથી. આ રીતે વાયુનો અહંકાર પણ દૂર થયો. શ્લોક નવ, દસ, અગિયાર, બાર. ઇન્દ્રનું પરીક્ષણ અને અદૃશ્ય યક્ષ. ત્યારબાદ દેવતાઓએ તેમના રાજા ઇન્દ્રને, સૌથી શક્તિશાળી દેવતા, કહ્યું, હે મઘવન ઇન્દ્ર, તમે આ યક્ષને ઓળખી આવો કે આ કોણ છે? ઇન્દ્રદેવ યક્ષ તરફ દોડ્યા, પણ જેવો ઇન્દ્ર યક્ષની નજીક પહોંચ્યા, યક્ષ, બ્રહ્મ, ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. ઇન્દ્ર એ જ જગ્યાએ ઊભા રહ્યા, વિચારવા લાગ્યા કે આ શું થયું? તે જ ક્ષણે તે આકાશમાં તે જ સ્થાન પર બહુ શોભાવાળી, અત્યંત સુંદર દેવી પ્રગટ થયા. તે દેવીનું નામ ઉમા હેમવતી હતું. ઇન્દ્રએ આ ઉમા હેમવતી, જે હિમાલયની પુત્રી અને જ્ઞાનની દેવી છે, ને વિનંતી કરી, હે માતા, આ યક્ષ કોણ હતું તે મને કહો. ખંડ ત્રણનો નિષ્કર્ષ. આ રૂપક કથા સમજાવે છે કે એક. બ્રહ્મ એ તમામ શક્તિઓનો સ્ત્રોત છે, પણ તે અહંકારીઓથી અદૃશ્ય રહે છે. બે. મોટામાં મોટી શક્તિઓ, અગ્નિ, વાયુ પણ બ્રહ્મને પોતાની શક્તિથી જાણી શકતી નથી. ત્રણ. બ્રહ્મને જાણવા માટે ઇન્દ્ર, મન એ અહંકાર છોડીને ઉમા હેમવતી, આત્મજ્ઞાન કે બ્રહ્મવિદ્યાની શક્તિનો સહારો લેવો પડે છે. ખંડ ચાર. ઉમા હેમવતી દ્વારા બ્રહ્મનું જ્ઞાન અને ઉપાસનાનો માર્ગ. ચોથો ખંડ કથાના માધ્યમથી બ્રહ્મને જાણવાના માર્ગ અને તેના મહિમાનું વર્ણન કરે છે. શ્લોક એક. ઉમા દ્વારા બ્રહ્મનું જ્ઞાન. ઉમા હેમવતીએ ઇન્દ્રને કહ્યું, તે યક્ષ તો બ્રહ્મ જ હતા. તમે જે વિજય મેળવ્યો હતો તે બ્રહ્મનો જ વિજય હતો, જેનો મહિમા તમે માની રહ્યા હતા. આમ ઇન્દ્રે પહેલીવાર બ્રહ્મને તેના સાચા સ્વરૂપમાં ઓળખ્યો. તેમને સમજાયું કે તેમની શક્તિનો સ્ત્રોત પોતે નથી, પણ તે પરમ તત્વ છે. શ્લોક બે અને ત્રણ. દેવતાઓમાં શ્રેષ્ઠતા. ઉપનિષદ સમજાવે છે કે આ કથાના કારણે અગ્નિ, વાયુ અને ઇન્દ્રને અન્ય દેવતાઓ કરતાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે, કારણ કે તેઓ બ્રહ્મની નજીક પહોંચ્યા અને તેને સૌપ્રથમ ઓળખ્યો. ઇન્દ્રને આ બધામાં સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે, કારણ કે તે યક્ષની સૌથી નજીક ગયા અને સૌપ્રથમ ઉમા, જ્ઞાનની દેવી દ્વારા બ્રહ્મનો સાક્ષાત્કાર કર્યો. મહત્વ: જે મન ઇન્દ્ર અહંકાર છોડીને જ્ઞાનની શરણાગતિ સ્વીકારે છે, તે જ બ્રહ્મના સ્વરૂપને જાણીને સર્વશ્રેષ્ઠ બની શકે છે. શ્લોક ચાર. બ્રહ્મનો આદેશ, તદેવને ઉપદેશ. બ્રહ્મ યક્ષ સ્વરૂપમાં અદૃશ્ય થતી વખતે એક આદેશ આપી ગયા હતા. એ બ્રહ્મનો આદેશ છે, જાણે કે વીજળી ઝબકે અને અદૃશ્ય થઈ જાય અથવા જાણે કે આંખનું પલકારું થાય. ગુરુ કહે છે કે બ્રહ્મનો અનુભવ પણ આવો જ અચાનક, તેજસ્વી અને ક્ષણિક હોય છે. તે સતત સ્થિર રહેતો નથી, પણ ચેતનાના ઉદય જેવો હોય છે. આ એક પ્રકારની માનસિક ઉપાસના, આધિદૈવિક ઉપાસના બતાવે છે, જ્યાં વિદ્યુત વીજળી એ બ્રહ્મની ક્ષણિક અને તેજસ્વી ઓળખ છે અને આંખનું પલકારું, નિમિષ એ વ્યક્તિગત ચેતનામાં તેનો અચાનક અનુભવ છે. શ્લોક પાંચ. આત્મજ્ઞાન દ્વારા ઉપાસના, આધ્યાત્મિક ઉપદેશ. હવે ગુરુ બ્રહ્મની ઉપાસનાનો બીજો માર્ગ બતાવે છે, જે આધ્યાત્મિક છે, એટલે કે પોતાની અંદર રહેલો માર્ગ. તે બ્રહ્મનું સ્વરૂપ મનુષ્યમાં એવું છે કે જાણે કે તે મનથી તેની પાસે જવું. આ રીતે તે મનથી સંકલ્પ કરે છે, ઈચ્છા રાખે છે, વારંવાર તેનું સ્મરણ કરે છે. બ્રહ્મનો અનુભવ મનુષ્યની ઈચ્છા, સંકલ્પ અને સતત સ્મરણ, ધ્યાન દ્વારા થાય છે. આ જ બ્રહ્મની ઉપાસનાનો આંતરિક માર્ગ છે. શ્લોક છ. બ્રહ્મને તદ્વનમ તરીકે ઓળખવો. ઉપનિષદ અહીં બ્રહ્મને એક નવું નામ આપે છે. તે બ્રહ્મને તદ્વનમ, બધાનું વંદનીય તરીકે ઓળખવો જોઈએ અને જે તેને આ રીતે જાણે છે તેને સર્વ પ્રાણીઓ પ્રેમ કરે છે. તદ્વનમ, તદ્વનમ આ શબ્દનો અર્થ છે તેનું, બ્રહ્મનું વન અથવા જે સૌનું વંદનીય છે. જે સાધક બ્રહ્મને સર્વશ્રેષ્ઠ પૂજાપાત્ર તરીકે ઓળખે છે, તે પોતે પણ તેટલો જ પ્રેમ અને આદર મેળવે છે. આ ઉપાસનાનું સૌથી સુંદર ફળ છે. શ્લોક સાત, આઠ, નવ. શિષ્ય દ્વારા જ્ઞાનની સ્વીકૃતિ અને ગુરુનો આશીર્વાદ. ગુરુ દ્વારા આ બધું સમજાવ્યા પછી શિષ્ય આ જ્ઞાનને સ્વીકારે છે. ગુરુ શિષ્યને કહે છે, હે શિષ્ય, તને જે ઉપનિષદ, ગુપ્ત જ્ઞાન કહેવામાં આવ્યું છે તે જ બ્રહ્મ વિશેનું જ્ઞાન છે. શિષ્યને ખબર પડી કે તેણે જે આત્મજ્ઞાન વિશે પૂછ્યું હતું તે આ બ્રહ્મ વિશેનો જ ઉપદેશ હતો. ગુરુએ કહ્યું, આ ઉપદેશને તપ, તપસ્યા, દમ, ઇન્દ્રિયો પર નિયંત્રણ અને કર્મ, સત્કાર્યો દ્વારા ટેકો મળે છે. વેદો તેની પ્રતિષ્ઠા, આધાર છે અને સત્ય તેનો આધાર છે. આમ ખંડ ચાર સમાપ્ત થાય છે અને ગુરુ અંતિમ ઉપદેશ આપે છે. જે મનુષ્ય આ જ્ઞાનને જાણે છે તે અંધકારમય પાપોને નષ્ટ કરીને અનંત અને શ્રેષ્ઠ સ્વર્ગલોકમાં સ્થાન પામે છે. તે અમૃતત્વને પ્રાપ્ત કરે છે.
કેન ઉપનિષદના ખંડ ત્રણ અને ચારનો સારાંશ. ખંડ ત્રણ અને ચાર એક રૂપક કથા દ્વારા પ્રથમ બે ખંડોના ગહન સૈદ્ધાંતિક જ્ઞાનને વ્યવહારિક સ્વરૂપ આપે છે. એક. શક્તિનો ભ્રમ. દેવતાઓ આપણી ઇન્દ્રિયો અને શક્તિઓ ભૂલી જાય છે કે તેમની શક્તિનો મૂળ સ્ત્રોત બ્રહ્મ છે. બે. અહંકારનો ભંગ. બ્રહ્મ યક્ષ અગ્નિ અને વાયુના અહંકારને એક તણખલા દ્વારા નષ્ટ કરે છે. ત્રણ. જ્ઞાનનો માર્ગ. ઇન્દ્ર, વ્યક્તિનું મન, જ્યારે અહંકાર છોડીને ઉમા હેમવતી બ્રહ્મવિદ્યાની શરણાગતિ લે છે, ત્યારે જ તેને બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે. ચાર. બ્રહ્મની ઉપાસના. બ્રહ્મને તદ્વનમ, સર્વવંદનીય તરીકે જાણીને તેની ચેતનાના ઝબકારા, આધિદૈવિક અને મનના સંકલ્પ, આધ્યાત્મિક દ્વારા ઉપાસના કરવામાં આવે છે. પાંચ. અંતિમ ફળ. આ જ્ઞાનનું ફળ છે અમૃતત્વ અને અનંત સ્વર્ગલોકની પ્રાપ્તિ, જે સત્ય, તપ અને સંયમ દ્વારા શક્ય બને છે. આમ કેન ઉપનિષદ પૂર્ણ થાય છે. તે આપણને અહંકાર છોડીને આપણી અંદર રહેલા ચેતનાના મૂળ સ્ત્રોતને ઓળખવાની અને પૂજવાની પ્રેરણા આપે છે.